ફાઇનલી આપણે મહાદેવના દર્શન કરી નાગવા બીચ આવી ગયા છીએ. તો ચલો. કિલ્લા ઉપર તમે તો જોવો ને, 1, 2, 3, 4, 4 આ છે અને બીજી ઓઇલ પાસે. જ્યારે પેલા Hello YouTube family, welcome back to my YouTube. સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો ભાઈ, અત્યારે અમે દીવ આવી ગયા છીએ અને આવી રીતનો કાંઈક હોલ છે. ચાલુ વરસાદ આવ્યો ને એમાં અમારા કપડાં, પૈસા બધું પલળી ગયું, પાકીટ ને એવું. એટલે બધાને કપડાને એવું સુકાય છે અને હવે બહાર આટો મારવા જઈએ છે. હાલે ઊભો થાય સાંભા. ઓલા ભાઈ બીજી થઈ ગયા છે. હાંડે સાંભા.
નહીં, ક્યાં લઈ જાવ?
એટલે બેકગ્રાઉન્ડ જોતા ખબર પડી ગઈ છે કે અમે ક્યાં છીએ. ફૂલ વરસાદની બાકાજી બોલે છે અને આપણે આવી ગયા છીએ દીવ, દીવ ફોર્ટ, દીવ કિલ્લો. જોઈ લો, આ બધા આપણા ભાઈ બનો. એમાં કાંઈ ઘટે નહીં હો. ગમે એવો વરસાદ હોય પણ મોજ તો કરી જ લેવાની.
ફૂલ બાકાજી કેમ, ફૂલ બાકાજી કે.
હા, ફૂલ બાકાજી. દરિયો દેખાડી દે.
ધીમી ધીમી બાકાજી.
અમારે જવાનું ને તઈ આંબાલાલ આગાહી દે થાય એવું તો તોય મોજ કરવામાં કાંઈ ઘટવા નથી દેતા. જો
એ આનો ફોટો પડી ગયો.
પાણી એટલું છે ને, કેટલા પગ ઉડી ગયો, શું નથી દેખાતા. એટલો વરસાદ છે સારો. ફરવાની તો મોજ માણી જ લેવાની. કિલ્લો બહુ મોટો છે, પૂરો થાય તો ઠીક છે, નકર અહીંથી હજી નાગવા બીચ જવાનું છે. અમારો મેહુલભાઈ મોજ બ્લર થઈ ગયું મતલબ આમાં વાંધો આવે છે, આવે. ભાઈ, કિલ્લાની ઉપર આવ્યા છીએ અને વરસાદે થોડોક વિરામ લીધો છે. થોડાક ફોટા હારા આવે તો થોડાક ફોટા પડી લેવી. હજી સામે માથે જવું છે.
આ કિલ્લો છે ને એમ બપોર લગી તોય પૂરો નહીં.
દરિયો, આ ઓલી કાળા પાણીની જેલ એવો છે ને, અહીંથી તમને નજારો જ બતાવું. એક નંબર, કાંઈ ઘટે નહીં હો ભાઈ. ઓ ગજબ છે હો યાર. ઓલી દીવાદાંડી, આખો દરિયો. પછી સામે જવાનું બાકી છે. ઓલા ઓલા ઝૂમ કરીને બતાવું, ત્યાં જવાનું બાકી છે.
બેલ વગાડે છે.
હવે કાંઈ કામ નથી નહીં.
હવે ભાઈ થોડાક અહીંયા ફોટા પડી લઈ, પછી પાછા આગળ જાવી. એક લોકેશન ઉપર આવ્યો છું, એક નંબર. બેકગ્રાઉન્ડ જોવો તમે, દરિયો જોવો ગાંડો થયો, એમાં આગાહી છે અને હવે કાંઈ વાંધો નહીં, જે થઈ જોઈ જાય, લડી લેવાનું છે યાર.
આયા નથી પડવા, એને લોકેશન છે બધા. આમે પણ એને આયા પડવા.
હાલો હાલો
અરે બહુ આવો.
અહીંયા તો વાત કહું. અહીંયા
દીવનો દરિયો ગાંડો થયો હો ભાઈ, કઈ ઘટે નહીં. કિલ્લો એટલો મોટો છે ને એની વાત પૂછો માં, આખો દિવસ વહી જાય કિલ્લો ફરવાનો. પણ આખો આમાં નથી ફરવાનો, અડધો ફરીને ડાયરેક્ટ આપણે સામે ખસકાવાની છે ઓલા પણ ક્યાં નાગવા બીચ ત્યાં જવાનું છે. ત્યાંથી પછી ઓલું કાંઈક મહાદેવનું મંદિર છે, ગંગેશ્વર મહાદેવ, ત્યાંથી ડાયરેક્ટ આપણે જવાનું છે ઘરે.
ઘરે.
પાણી કેટલું ઉડે યાર, પછી કેમ ના એવું મોજું, હમણાં મોજું આવશે. કિલ્લા ઉપર તમે તો જ જોવો ને, 1 2 3 4 4 આ છે અને બીજી ઓઇલ પાસે. જ્યારે પેલા રજવાડાના સમયમાં જ્યારે કિલ્લા ઉપર મહેલ ઉપર આક્રમણ થતું ને ત્યારે આ તોપનો ઉપયોગ કરવામાં આવતો. આ રીતે આમ ફડાફડી જ બોલાવતા. બાકી અમારા ભાઈ પણ આમ ફોટા પડે બાકા શીખી જ બોલાવે. બાકી ફોજમાં કાંઈ થતું હોય તો ભલે આંખો લાગે આ કઈ અવાજ આવે છે કે નહીં મારો?
મેં જોયું નથી કાંઈ.
વસ્તુ બતાવું, આ ગોળ ગોળ છે, આ શું હોય ને એ આપણને નથી ખબર. ઓલો જદો એમ કે અનાજના કોઠા ઊંડું છે, આમાં ગરી ગયા હોય ને તો કાઢવા બી પડે, દોરડું લાવીને કાઢવા પડે. એવા કેટલા છે ખબર? એક આયા છે, આયા ચોરસ છે.
આ તો ડટાઈ ગયું સાહેબ.
મતલબમાં કેટલા ફૂટ છે? 20-25 ફૂટ તો હશે લગભગ અંદાજે, 20 ફૂટ 25 ફૂટ અંદાજે હશે. અને હવે આપણે તો આપણે છે ને, હવે આપણે સામે ઓલી દીવો દાંડી છે ત્યાં જવાનું છે. જ્યાં ઉપર જાવ ને ત્યાં આવી રીતના ઢાળ છે, પગથિયા ક્યાંય નથી, એટલે હાથળ છે ને દુખવા મળે છે. એમાં ટુ વ્હીલ પાછી હાંકવાનું છે એટલે થોડુંક અને ઉપર જઈને ફોટા પડવાના છે.
ઘોડા ચડાવવાનો હોય ને ભાઈ.
આ ઢાળ ચડવું અત્યારે એટલો મુશ્કેલ છે કારણ કે આ પેટ પલળી ગયા, વજન એનો વધી ગયો છે. અને આ ઠેલો છે એમાં બધા એના મોબાઈલ
આમ જો એ આ બધા ઓલા તો દાદરા જે પડેલા છે એના કારણે તમે લહરો નહીં આવી. આ એના કારણે છે
છે, આમાં ખાડા લહરો ને પણ આમ ચડવું થોડુંક મુશ્કેલ પડે.
ગ્રીપ. હા, ગ્રીપ બની જાય તમારે.
બાકી મોજમાં ઘટવા જ નથી દેવાનું.
બોલો.
ચલો
દીવા દાંડીએ પગી ગયા છીએ અમે.
હવે મેં છે. આ તમને દરિયાનો નજારો બતાવી, એક નંબર મોજા આયા હું કઈ અરે લે આ તમે જોવા, આ મોજાના કારણે કેટલું ધોઈ નાખ્યું. તો ભાઈ હવે આપણે કિલ્લામાંથી જઈએ છીએ બહાર, અહીંથી જવાનું છે ગંગેશ્વર મહાદેવ. અને સમયના અભાવના કારણે આપણે પૂરો કિલ્લો નથી ફર્યા, અડધો જ ફર્યા. વરસાદ છે એટલે થોડું કેવડાવે, બાકી મોજ તો પૂરી કરી. હવે ગંગેશ્વર મહાદેવ જવાનું છે. બાકી મહાદેવની દયા હોય એટલે કાંઈ ન ઘટે, મોજ તો આવી જ જાય. બોલો મુકુભાઈ, તમે કાંઈ કેવું?
જય મહાદેવ.
ટુ વ્હીલર લઈને જાવી છે.
લાય આપણી ટુ વ્હીલ બહાર કાઢો. આશીષભાઈ
એ અત્યારે ઈ ફોનમાં મેપ શરૂ રાખજે ને તારી ગાડી આગળ રખાય.
અહીંથી હાઈક ને અમારી ગાડી જે ઓલા કાઢી જ નથી. જાદુ જાદુ, હાલો હાલો.
એટલે ભાઈ આ ભાઈ આરામથી
પાપ.
ચાલો સમજાવી તો આવજો સાહેબ.
હા હા, ઝૂમ મારવું પડશે એવું લાગે છે.
આ શું રાખજો, આ જો
હું તમે તો એક હવે ઘડી કમાય ઓલા ઉતારવું પણ આ દિવાલ બનાવે છે અહીંયા.
બનાવે છે ને આમાં
એટલે જ બનાવે છે, એને ખબર હોય.
એટલે જ બનાવે છે.
આપણે ગંગેશ્વર મહાદેવ પહોંચી ગયા છે. આવી રીતનો ગેટ છે. તો હાલો મહાદેવ
આ બધા ટોપી છત્રી ઓઢીને જાય છે બધા.
ગેટ. ભાઈ આમ જો, એક નંબર નજારો છે. દરિયા કાંઠે જ મંદિર છે ને, આ મંદિર છે ને પાંચ શિવલિંગ છે. અત્યારે દેખાય કે ન દેખાય રામ જાણે, પણ પાંચ શિવલિંગ છે અને આ દરિયાનું પાણી છે ને તેનો અભિષેક થાય છે.
મારે ખાલી ઓલો રાખી છે.
ટ્રાફિક તો હશે જ ને, તો ભાઈ ટ્રાફિક એટલું છે ને તો વાત પૂછો મસ્ત.
હે
હા, ના ના, આ રીતનો ભાઈ આ દરિયાના કાંઠે આવેલું છે
લડો આવી.
અને જોઈ શકો તમે. પાર્વતી પતિ મહાદેવ હર.
હર હર મહાદેવ.
ઉભો રે. જય મહાદેવ મહાદેવ.
ક્યાં છો? એ બાબા કે કણ ભૂત ભયંકર ભૂત ભયંકર ચાલક દે.
આવવા દેજો, હારું મોજો.
હર મહાદેવ મહાદેવ.
હારા હારા. ઓલું મોજું આવશે, જોઈએ. દરિયો ગાંડો છે હો ભાઈ. પકડજો. એ મોજું આવા, પકડજો એકાબીજીને.
મહાદેવ મહાદેવ. નહીં, હાલો વિડીયો ઉતારવાનો.
ઓછું નાખજે એમ ઘરે કે હે આ બધું.
હે
વીડિયો ઓછું નાખજે યાર.
હે શિવ શંભુ ને રતી ને રે ભોળા નાથ ને રતી મહાદેવ મહાદેવ મહાદેવ
હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
હાલો હવે, હાલો બધા દર્શન થઈ જાવ.
મહાદેવના દર્શન થઈ ગયા ને હવે જવાનું છે નાગો બીચ. તો હાલો ત્યાં ડાયરેક્ટ મળી, એવું બહુ જાજો સમય નથી લેવાનો. ફાઇનલી આપણે મહાદેવના દર્શન કરી નાગો બીચ આવી ગયા છે. તો ચલો. અંડરવર્લ્ડ મેં જીગરા યારા કે નામ. તો ભાઈ ફાઇનલી આપણે બીચ ઉપર આવી ગયા છીએ. તો આગાહીના કારણે આપણે વરસાદમાં નાવાનું થતું નથી. પબ્લિક જોવો તમે, આ રીતનો કાંઈક બીચ છે ને આ અલગ અલગ રાઈડ હોય. અત્યારે આગાહીના કારણે કાંઈ છે નહીં, એટલે આપણે કાંઈ એટલી રાઈડ નથી કરવાની, ખાલી નજારાનો આનંદ માણવાનો છે અને પછી અહીંથી ખસકાવાનું છે. તો મિલનભાઈ બીચનો નજારો દેખાડી દો. તો ભાઈ હવે હા ભાઈ વાંધો નહીં. તો ભાઈ આ આપણે ગ્રુપ ફોટો પાડી લેવી, પછી આજુબાજુ થોડુંક જોઈને પછી વિડીયોનો એન્ડ કરી નાખીએ. અમારે કિશનભાઈ ગુજરાત પોલીસ પાડે છે. તો ભાઈ હવે આપણે ભૂખ્યા થઈ ગયા એટલે થોડીક એક એક મકાઈ લઈ લીધી. બોલે તો ડોડા.
ઓલા કે અમને તો આપો, લાવો એને કયો.
લાવો, હજી બે એમ બાકી છે. તો ભાઈ, આજનો વિડીયો આવ્યો સુધી. હવે પાછા ક્યાંક જાહું તો આપણે ચેનલમાં વિડીયો મૂકશું. બાકી આપણી ચેનલ આમ ખાલી યાદગાર રહે ને એટલે હાટું જ છે, બાકી તો
પૈસા કમાવાની.
પૈસા પૈસા છે નહીં.